ચલો નમસ્કાર દોસ્તો, આજના લાઈવ સેશનમાં આપ સૌનું સ્વાગત છે. ચલો ફટાફટ બધા મિત્રો ઝડપથી જોડાઈ જઈએ અને વોઇસ વિડીયોનો એક સરસ મજાનો મેસેજ આપી દેજો મિત્રો. આજના સેશનમાં આપણે અભ્યાસ કરવાના છીએ મૂળભૂત અધિકારો. તો ભારત દેશનું જે બંધારણ છે એ બંધારણ 26 નવેમ્બર 1949ના રોજ ઘડાઈને તૈયાર થઈ ગયું અને દેશનું બંધારણ એટલે દેશને ચલાવવા માટેના જે કાયદાઓ, નીતિ નિયમો છે એ બધાનો એક મોટો સંગ્રહ. જે ભારત દેશનું બંધારણ છે એ વિશ્વનું સૌથી લાંબામાં લાંબુ લેખિત બંધારણ છે. તો એવા બંધારણનો આપણા સિલેબસની અંદર જે મહત્વનો ભાગ આપેલો છે, ભાગ 3, ભાગ 4 અને ભાગ 4A, આ ત્રણ ભાગમાંથી પ્રશ્નો પૂછાય છે મિત્રો. તો આજે આપણે અભ્યાસ કરીશું ભારતના બંધારણની અંદર જે આપેલું છે મૂળભૂત અધિકારો, તેનો અભ્યાસ કરવાના છીએ. મૂળભૂત અધિકારો, મૂળભૂત અધિકારો. ચલો બધા મિત્રો ફટાફટ જોડાઈ જઈએ એટલે આપણે આગળ વધીએ. મૂળભૂત અધિકારો, આપણે આનો ઇતિહાસ જોઈએ મિત્રો. મૂળભૂત અધિકારોનો આપણે ઇતિહાસ જોઈએ તો ઈસવીસન 1215ની વાત કરીએ આપણે. ઈસવીસન 1215 માં બ્રિટનનો સમ્રાટ હતો જોન. શું નામ હતું? બ્રિટન સમ્રાટ જોહન પાસે જે સ્વતંત્રતા માટેની લડત લડતા હતા એવા સ્વતંત્ર સેનાનીઓ હતા, એમણે માગણી કરેલી. સ્વતંત્ર સેનાનીઓએ ઇંગ્લેન્ડમાં મૂળભૂત અધિકારોની માગણી કરેલી. મૂળભૂત અધિકારોનો જે મેગ્ના કાર્ટા હતો, મૂળભૂત અધિકારોના મેગ્ના કાર્ટા પર હસ્તાક્ષર કરવા માટે દબાણ કરેલું. મેગ્ના કાર્ટા પર સહી કરવા દબાણ કરેલું.
હવે આમને જે મૂળભૂત હકો છે, અધિકારો છે, એનો જે મેઘના કાર્ટા હતો, મહાન અધિકાર પત્ર જેને આપણે ઓળખ તરીકે ઓળખીએ છીએ, એના ઉપર સહી કરવા દબાણ કરેલું અને આમણે સહી કરી અને મંજૂરી આપી દીધી. એટલે મૂળભૂત અધિકારોને મેઘના કાર્ટા કહેવામાં આવે. શું કહ્યું મિત્રો? મૂળભૂત અધિકારો. એને ભારતના બંધારણમાં મૂળભૂત અધિકારોને આપણા દેશના બંધારણમાં, ભારતના બંધારણમાં શું કહેવામાં આવ્યું? મેઘના કાર્ટા. મેઘના કાર્ટાની સંજ્ઞા આપવામાં આવી. મેઘના કાર્ટા એટલે મહાન અધિકાર પત્ર. ચલો, હવે આ એક ઇતિહાસ છે. એ સિવાય મિત્રો આપણે જોઈએ તો આપણા દેશની અંદર વર્ષ 1895 મૂળભૂત અધિકારોની માંગણી કરવામાં આવી બંધારણીય અધિનિયમ હેઠળ. 1895 બંધારણીય અધિનિયમ, અને આ બંધારણીય અધિનિયમ હેઠળ મૂળભૂત અધિકારોની માંગણી કરવામાં આવી. તો દેશની અંદર સૌ પ્રથમ ક્યારે માંગણી કરવામાં આવી? તો 1895માં બંધારણીય અધિનિયમ હેઠળ મૂળભૂત અધિકારોની માંગણી કરવામાં આવી. ત્યાર પછી મદ્રાસ ખાતે કોંગ્રેસનું અધિવેશન ભરાયું 1925 આસપાસ. 1925માં મદ્રાસ ખાતે કોંગ્રેસનું અધિવેશન ભરાયું, મદ્રાસ કોંગ્રેસ અધિવેશન. અને આ મદ્રાસ કોંગ્રેસ અધિવેશનની અંદર બંધારણની અંદર બંધારણમાં મૂળભૂત અધિકારોનો સમાવેશ કરવો એવી માંગણી કરવામાં આવી. ત્યાર પછી આપણે જોઈએ મિત્રો તો 1928માં મોતીલાલ નહેરુ દ્વારા નહેરુ રિપોર્ટ પ્રસ્તાવિત કરવામાં આવ્યો, નહેરુ રિપોર્ટ. તો આ નહેરુ રિપોર્ટની અંદર પણ મૂળભૂત અધિકારોની માંગણી કરવામાં આવી. તો નહેરુ રિપોર્ટની અંદર મૂળભૂત અધિકારોની માંગણી થઈ. એના પછી 1931ની અંદર કરાચીની અંદર કોંગ્રેસનું અધિવેશન ભરાયું સરદાર વલ્લભભાઈ પટેલના અધ્યક્ષસ્થાને. તો 1931 આની અંદર કોંગ્રેસનું અધિવેશન ભરાયું કરાચીમાં, કરાચી અધિવેશન. આના પર અધ્યક્ષ કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. અને આમના અધ્યક્ષસ્થાને ઠરાવ પસાર થયો.
સરદાર વલ્લભભાઈ પટેલ આમના અધ્યક્ષસ્થાને જે ઠરાવ પસાર કર્યો કે ભારત દેશના બંધારણની અંદર મૂળભૂત અધિકારોને સમાવેશ કરવો. અને આ જે કરાચી અધિવેશનની અંદર મૂળભૂત અધિકારો માટે જે સમાવેશ કરવાનું પ્રારૂપ તૈયાર કર્યું હતું એ પ્રારૂપ જવાહરલાલ નહેરુએ તૈયાર કરેલું. ત્યાર પછી 1945ની વાત કરીએ મિત્રો આપણે, 1945માં તેજ બહાદુર સપ્રુ, તેજ બહાદુર સપ્રુ આની ભલામણથી ભારતના બંધારણની અંદર મૂળભૂત અધિકારોનો સમાવેશ થયો. હવે પ્રશ્ન અહીંયાથી પૂછાય છે કે દેશના બંધારણની અંદર મૂળભૂત અધિકારોનો સમાવેશ કરવો આવી ભલામણ કઈ સમિતિએ કરેલી? તો તેજ બહાદુર સપ્રુ સમિતિ. એકલું આપેલું છે તમને સપ્રુ સમિતિ. તો સપ્રુ સમિતિની ભલામણના આધારે ભારત દેશના બંધારણની અંદર મૂળભૂત અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો. હવે આ મૂળભૂત અધિકારોનો સમાવેશ થયો મિત્રો, તો મૂળભૂત અધિકારોનો ખ્યાલ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો? તો અમેરિકા. આ ખાસ યાદ રાખજો, અમેરિકામાંથી મૂળભૂત અધિકારોનો ખ્યાલ આપણે લીધેલ છે. 1948માં 10મી ડિસેમ્બરે યુએન, યુનાઇટેડ નેશન્સ, એમણે માનવ અધિકારો આપ્યા. તો 10 ડિસેમ્બરને આપણે માનવ અધિકાર દિન તરીકે પણ ઉજવીએ છીએ. 10 ડિસેમ્બર અને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ? માનવ અધિકાર દિન તરીકે. ચલો ઓકે, તો પ્રશ્ન તમને આવો પૂછી લે કે મૂળભૂત અધિકારો કયા દેશના બંધારણમાંથી આપણા દેશની અંદર ખ્યાલ લેવામાં આવે છે? તો અમેરિકાના બંધારણમાંથી. 10મી ડિસેમ્બરે યુએન દ્વારા માનવ અધિકારો આપ્યા, તો આપણે 10મી ડિસેમ્બરને કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? માનવ અધિકાર દિન તરીકે. એના પછી મિત્રો આપણા બંધારણના ભાગ 3માં મૂળભૂત અધિકારો કયા ભાગમાં સમાવિષ્ટ છે? તો ભાગ 3માં મૂળભૂત અધિકારોનો સમાવેશ, ભાગ 3માં સમાવેશ. અને ભાગ 3માં અનુચ્છેદ પૂછાય તો આપણે અનુચ્છેદ કયો લખીશું? અનુચ્છેદ લખીશું મિત્રો 12 થી 35. ચલો ક્લિયર. તો આ ખૂબ મહત્વની બાબતો છે. કયા દેશના બંધારણમાંથી સોર્સ ક્યાંથી લીધેલો છે, માનવ અધિકાર દિન તરીકે કયા દિવસને ઉજવીએ છીએ અને બંધારણના કયા ભાગમાં સમાવિષ્ટ છે અને કયા અનુચ્છેદમાં? તો અનુચ્છેદ 12 થી 35. હવે આપણે આ અનુચ્છેદ છે મિત્રો 12 થી 35 એનો અભ્યાસ કરવાના છીએ. તો ફટાફટ એપ્લિકેશનની અંદર બધા મિત્રો પણ જોડાઈ જાય. એક મિનિટ આપણે એમનો વેઇટ કરી લઈએ છીએ.
ચલો, હવે બંધારણનો ભાગ 3, અનુચ્છેદ 12 થી 35. હવે જ્યારે મૂળ બંધારણ હતું એમાં મૂળભૂત અધિકારોની સંખ્યા 7 હતી અને એ 7 પૈકી જે મિલકતનો અધિકાર હતો એને પછી રદ કરવામાં આવ્યો. તો આપણે પહેલા 7 અધિકારો કયા હતા એ જોઈ લઈએ અને પછી જે 44મો બંધારણીય સુધારો થયો 1978માં, એ દરમિયાન મિલકતનો અધિકાર રદ થયો. તો આપણે 7 મૂળ બંધારણમાં પહેલા વાત કરીએ કે મૂળ બંધારણમાં 7 મૂળભૂત અધિકારો હતા. મૂળ બંધારણમાં મૂળભૂત અધિકારોની સંખ્યા 7 હતી. મૂળભૂત અધિકારો 7 હતા. પછી શું થયું? તો 44મો બંધારણીય સુધારો થયો. 44મો બંધારણીય સુધારો અને આ મૂળભૂત અધિકારોમાંથી જે મિલકતનો અધિકાર હતો એને રદ કર્યો. મિલકતનો અધિકાર રદ થયો. ચલો, હવે આ જે 7 મૂળભૂત અધિકારો હતા એની આપણે વાત કરીએ મિત્રો, તો પહેલો જ આવશે આપણો સમાનતાનો અધિકાર. કયો આવશે? સમાનતાનો અધિકાર. ચલો, તમે પણ કોમેન્ટના માધ્યમથી જણાવી શકો છો કે કયા કયા મૂળભૂત અધિકારો હતા. પહેલો છે સમાનતાનો અધિકાર. આના માટેનો અનુચ્છેદ આપણે લખીએ અહીંયા, અનુચ્છેદ 14 થી 18. અનુચ્છેદ 14 થી 18 એ સમાનતાનો અધિકાર હતો. ચલો, બીજા નંબરનો અધિકાર કયો હતો મિત્રો? તો બીજો હતો સેકન્ડ, સ્વતંત્રતાનો અધિકાર. સ્વતંત્રતાનો અધિકાર.
આમાં આર્ટિકલ કયો આવશે? 19 થી 22, 19 થી 22 સ્વતંત્રતાનો અધિકાર. ચલો, એના પછી ત્રીજો આવશે શોષણ વિરુદ્ધ અધિકાર. શોષણ વિરુદ્ધ અધિકાર કે કોઈની પાસે બળજબરીપૂર્વક કામ કરાવી શકાય નહીં. અનુચ્છેદ 23 અને 24, 23 થી 24 શોષણ વિરુદ્ધ અધિકાર. ચોથો છે મિત્રો ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર 25 થી 28. હા, ચલો, એના પછી પાંચમો આવશે સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર. પાંચમો કયો આવશે? સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર. સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર. આનો અનુચ્છેદ છે મિત્રો 29 થી 30. પછી જે રદ થયો છે આ છઠ્ઠો, આ રદ થયેલું છે. આ શું છે? રદ થયું છે, બરાબર. મિલકતનો અધિકાર. મિલકતનો અધિકાર એને પેલા મૂળભૂત અધિકાર ગણવામાં આવતો. આનો અનુચ્છેદ છે મિત્રો 31, પણ આ 44માં સુધારાથી 1978 આવશે, બરાબર. 44મો બંધારણ સુધારો 1978 થી રદ. ચલો, અને સાતમો છે મિત્રો આપણો બંધારણીય ઈલાજનો અધિકાર. બંધારણીય ઈલાજોનો અધિકાર, અને આ છે અનુચ્છેદ 32. શું પ્રોબ્લેમ આવે છે સાહેબ ક્લાસમાં જોડાવાનું એ જસ્ટ કહેજો, એટલે લિંક ફરી ક્રિએટ કરી દઈએ. હેલો, ઓકે, ચલો મિત્રો આપણે લિંક ફરીથી ક્રિએટ કરી લઈએ છીએ.